હવે એકસો એંશી.
બસો પાકા મારા હાલો.
બસો અગિયાર પંદર સત્તર વીસ એકવીસ એકવીસ રૂપિયા બસો ને એકવીસ એકવીસ રૂપિયા.
અગિયાર પંદર સત્તર વીસ એકવીસ આપવાનો મારા નહીં હો સાહેબ. આપો આપો એને આપો.
બસો એકવીસ.
ભૂમિ
ઘરમાં ઘરમાં
ભૂમિ. હલો એકસો સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠોતેર એંશી એંશી રૂપિયા એકસો એંશી એકાશી બાસી ત્યાસી ચોરાશી પંચ્યાસી પંચ્યાસી એકસો ને પંચ્યાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું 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 રૂપિયા લખો એમાં.
એકાશી, છ્યાસી, એકાણું,
એકસો પંચાણું.
પેઢી કોણ છે? ઓય, આ પેઢી કોની થાય?
તારી તારી
ઓગણત્રીસ માં એકતાલીસ લખો.
કોણ છે?
ઓગણત્રીસ માં એકતાલીસ રઘુવીર. દોડો.
કઈ ગયો સુમિત?
દોઢ રૂપિયા દોઢ પોણી બસો
એકાવન,
છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંશી એંશી એકાશી બાસી ત્યાસી ચોરાશી પંચ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું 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 ત્રાણું
સત્યોતેર.
ચોરાણું,
ચોરાણું ચલી લો
જોઈ લો.
હા હા
કેટલા છે મારા?
ચોરાણું નાઈ પંચાણું
મારા છે પંચાણું.
છન્નું સત્તાણું અઠ્ઠાણું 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 રૂપિયા જય રણછોડ.
આપો
એકસો અઠ્ઠાણું.
એવું બકરા ના પડે અમારું.
સિત્તેર. કેટલા?
એની ઉપર આપણે અમારા આપ્યા છે.
સિત્તેર રૂપિયા. એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠોતેર એંશી એકાશી બાસી પંચ્યાસી નેવું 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 રૂપિયા નેવું રૂપિયા સુધાર.
મને.
કેટલી ઠેલી? એકત્રીસ માં એકવીસ.
હલો એકસો એંશી રૂપિયા એકસો એંશી એકસો એંશી રૂપિયા એક વાર એંશી એકાશી બાસી ત્યાસી ચોરાશી પંચ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું ચોરાણું ચોરાણું
પચાસ થેલા સુપર માલ.
નાખ ને.
ચોરાણું રૂપિયા ચોરાણું ચોરાણું રૂપિયા સુધાર ચોરાણું.
એકસો ચોરાણું.
એકસો ચોરાણું.
એકસો ચોરાણું.
બત્રીસ માં પચાસ. બત્રીસ માં પચાસ.
હલો એકસો સિત્તેર રૂપિયા એકસો સિત્તેર
આ ખોટો ખોટો આ પડે ને વકલ આપી દેજો ને.
એકસો સિત્તેર રૂપિયા એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર અઠોતેર ઓગણએંશી એંશી એકાશી બાસી ત્યાસી ત્યાસી રૂપિયા ત્યાસી ચોરાશી પંચ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું એકાણું બાણું એકાણું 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 રૂપિયા એકાણું રૂપિયા જય રણછોડ.
એકોતેર. ચોરાશી.
એકસો એકાણું.
હા ગુલાબ.
એકસો વીસ રૂપિયા દોઢ
હા
તરી તરી
એકસો વીસ તો કરો.
ત્રીસ.
એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ
ઉભા રહેજો.
ઉભે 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 ચાલી આના ચાલી
તું મને ભાઈ
કાલ તું એક તમે હું કેમ ઉભું રાખો?
આના.
એકતાલીસ ચાલીસ ચાલીસ કયો
હાલો લ્યો લઈ લો હવે.
કેટલા થયા?
કોના છે?
એકતાલીસ
બેતાલીસ કરો.
હા
બેતાલીસ તેતાલીસ
તેતાલીસ.
ઓલા બે કઈ
ઉભે રહેજો, ઉભે રહો ભરત સાહેબ, ઉભે રહો ભરત સાહેબ.
તેતાલીસ તેતાલીસ રૂપિયા જય રણછોડ.
એકસો તેતાલીસ.
આમ મારી રહ્યો હતો.
એક તેતાલીસ જય રણછોડ.
હાલો એકસો એસી રૂપિયા ગુલાબાઈ એકસો એસી.
નહીં,
હે ઓહો એમ કેમ?
બરોબર.
હે ત્રણ પચાસ લ્યો સામે થઈ ગયા.
દોઢ રૂપિયા દોઢ દોઢ રૂપિયા એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા ચોસઠ ચોસઠ
એકાવન. ઉભા રહેજો ભાઈ. કેટલા થયા?
તમને સંભળાય કઈ? સંભળાય હું બોલું એ સંભળાય કે સંભળાતું જ ના?
હા, સડસઠ.
સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, પંચોતેર,
ઓગણસિત્તેર. સીધા પંચોતેર મૂકી.
સીધા એકાશી.
એકાશી, એકાશી, બ્યાસી, પંચ્યાસી,
વાહ,
સીધા હવે.
છ્યાસી, સત્યાસી,
સત્યાસી,
સીધા.
અઠ્યાસી, નેવાસી,
નેવાસી,
નેવું.
નેવું, એકાણું,
એકાણું.
હવે આપણે ભરતને આપવું પડે. આપણે એને દી આગળ ન ભરતભાઈ કહેવાય.
એકસો એકાણું.
ભરતભાઈ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ.
અમારા મોઢા ઉતારે હું કામ ઉતારે છો યાર? અમારા મોઢા તો લે.
ચોવીસ રૂપિયા, બસો ને ચોવીસ.
હવે હલો.
તો હું જોવા
હલો.
ચોવીસ રૂપિયા, ચોવીસ રૂપિયા લખો એમાં.
બસો ચોવીસ.
ગુજરાત.
બસો ચોવીસ. લોટ નંબર
છત્રીસ.
કેટલા જ્યાં ભાઈ? એકસો એંશી. હે, એકસો એંશી,
હવે.
એકસો એંશી રૂપિયા.
એકાશી.
એકાશી, એકાશી, ચોરાશી, પંચ્યાસી, છ્યાસી, અઠ્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, નેવું, નેવું રૂપિયા, નેવું રૂપિયા.
માસી, માસી.
એકસો નેવું.
લખો એમાં સુજાત.
એક નેવું ભાઈ, આડત્રીસ.
હું લખું ભાઈ?
આડત્રીસ, આડત્રીસ. વાહ, માલ જુઓ કલર વાળો.
એ કેટલી થેલી છે?
દોઢ રૂપિયા, દોઢ.
હલો.
દોઢ, એકાવન.
હા.
એકાવન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, સાઠ,
ભાઈ, ઉભી રહો, ઉભી રહો.
હા, એ આપણે હરાજી કરી છે ને દુકાન જાઓ.
અરે આ માલ હારો છે એટલે.
સિત્તેર કીધું નહીં.
હાલે.
તોતેર, તોતેર, હા, તોતેર. હાલો,
મારા તોતેર હાલો.
ચુમ્મોતેર હાલો.
હાલો.
એ મુને તું છો કે પકડો કે અગર દાદા
હરવેક દે, હરવેક દે,
છોતેર.
તમે લેવી ના કરો.
હરવેક દે, હરવેક દે, હરવેક દે, હરવેક દે.
બોલ મને. છોતેર હાલ, હું નીકળી ગયો, બોલ.
હા, હરવેક. હા, એક હરવેક દે, હરવેક.
હે, અહીં લો.
એ થેલી આપો.
હા હા હા, ગુલાબ.
આડત્રીસ થેલી માલ હાઈ ક્લાસ છે.
હા ભૈયા,
ગુલાબ આખું ગુલુભાઈ ઉભી રહો.
બોલો ને.
હાલો, એસી, એસી એના.
અમારા ભાઈ છે.
वो तो कोई कोई तो आता है भैया, कोई ठेकाणो नहीं देना हो।
એ આને મારો મારો
चल जाएगा, कल चलेगा। नहीं पड़ता नहीं है, ये बारह तेरह रुपये यहाँ बिका गुलाब दरिया में।
હા,
डेढ़ सौ वाला लाते
ધોરી.
હાલો હાલો ને ભાઈ, ભાઈ તમે હાલો ને ભલે યાર.
ગુલા દાદા ના હો,
છોતેર
હા, વાંધો નહીં, આપી દો.
આપી દે ને.
છોતેર રૂપિયા.
આપી દો હાલો.
એકસો છોતેર.
પગમાં હતા. હા, આવી ગયું.
આવડિયા આવડિયા થેલી.
હા ભાઈ, જે કે દો તમ તારે હાલો, એસી થેલી છે.
સવારે માતાજી સાઈન લો કરીને આવે. હારું હારું બોલ ભાઈ.
મુંજાવમાં લેવી. અરે રૂપિયા હોય તો સાઈન લાનો કરતો તો.
હા, તો હા, સુપર માલ આવી
હાલો ભાઈ, કેટલા થયા?
બસો
ગયો. હાલો.
પાકા પાકા. બસો દસ
દસ, અગિયાર,
અગિયાર.
પંદર પંદર
બાર.
પંદર, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ત્રેવીસ,
એકવીસ બાવીસ
હા, સારું છે.
ત્રેવીસ રૂપિયા, ચોવીસ, પચીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ ત્રીસ રૂપિયા બસો ને ત્રીસ
છવ્વીસ અઠ્યાવીસો
બસો ત્રીસ બસો ત્રીસ.
રૂપિયા લખો માહિરાજ.
હાલો ધોળી.
એ ભાઈ ભાઈ હું ભાવે કયું સફેદ?
હા
હાલો હાલો, હું ભાવ?
એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એક બાર તેર ચોવીસ પાંચ સાઠ સાઠ રૂપિયા છાસઠ છાસઠ
આપી દો, આપી
સડસઠ ના પાડે તો સડસઠ
સડસઠ સડસઠ
એ આપણે સર સર
અડસઠ ઓગણસિત્તેર આપો પકાને.
અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર સિત્તેર રૂપિયા
હવે ગયો
પકડ આપો, પકડ આપો.
હવે આપી ગયો ને.
સિત્તેર રૂપિયા ગુજરાત.
બસો સિત્તેર બસો સિત્તેર.
હા
કેટલી કેટલી ભાઈ?
તો બસો રૂપિયા બસો
કેટલી થેલી છે?
એકસો ને એસી રૂપિયા.
કાકા કાકા એકાવન બાવન કિલો જગ્યા કોનામ છે?
હાલો ભાઈ તેત્રીસ ઠેલી. નેવું એકાણું બાણું ત્રાણું ત્રાણું એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ
દેવભૂમિ.
હવે ને
છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ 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 રૂપિયા બસો ને અઠ્યાવીસ
લાખ રૂપિયા લાખ રૂપિયા.
બસો અઠ્યાવીસ બસો અઠ્યાવીસ.
રઘુવીર
હા ભાઈ લીધું હો મારા ભાઈ.
હજી ના
એકો ને વીસ ત્રીસ રૂપિયા મૂકો. હાલો બસ
ત્રીસ
હાલો બસ ભાઈ,
પાકા.
એકસો ત્રીસ રૂપિયા એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ
હાલો સારું છે, હાલો
હાસુ હાસુ બોલે કોઈ?
તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન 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 પંચાવન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાર તેર ચોસઠ પાંચ સાઠ સત્તર અઢાર ઓગણીસ સિત્તેર
વાય છે તો હું સામે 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 છે સામે.
હા ભાઈ
એકોતેર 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 એકોતેર
એને
બોતેર.
રૂપિયા બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર
નહીં મેં ગયા બસ
એને
અઠ્યોતેર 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 રૂપિયા અઠ્યોતેર રૂપિયા સુજાત.
અઠ્યોતેર.
કેટલી થેલી બોલો?
એકસો અઠ્યોતેર.
સાડત્રીસ.
હા તમારા તોડાવા ધંધા છે.
મહેમાન એક મગજનો
દોઢ રૂપિયા દોઢ રૂપિયા
એકાવન.
એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ સાઠ એકસઠ બાર તેર ચોસઠ પાંચ સાઠ સત્તર અડસઠ ઓગણીસ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી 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 રૂપિયા સત્યાસી રૂપિયા જરણ
તો જો અહીંયા
એકસો સત્યાસી.
એ ફોનમાં.
હારું હારું હાલો દેશી દેશી વીસ થેલી.
હાલ ભરત સો રૂપિયા સો રૂપિયા સો રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ
હા પાકા મારા
સારું છે.
દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ
હાલો બસ ભાઈ.
ઉપર થેલી લે થેલી લે
તેત્રીસ થેલી આપો પાંત્રીસ
હા થેલી આપો થેલી આપો ભાઈ એક. હાલો હાલો સારું છે.
થેલી લાવવા દે ઘડી
ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાળીસ
થેલી આપો થેલી આપો હાલો.
કાપતો થેલી
વાહ માલ વાહ. હાલો સારું છે.
ઓગણચાળીસ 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 રૂપિયા
આપી દે ને આપી દે આપણે નહીં.
થેલી બોલો.
સુજાત.
એકસો ઓગણચાલીસ.
હા
થેલી કેટલી? એકત્રીસ.
એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાળીસ ચાળીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ પચાસ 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 રૂપિયા પચાસ એકસો પચાસ એકસો પચાસ એકસો ને પચાસ રૂપિયા એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એક એકસઠ રૂપિયા એકસો એકસઠ રૂપિયા
કાશમ.
એકસો એકસઠ.
હા એક એકસઠ સુજાત.
હાલો સફેદ.
બોલો ભાઈ બોલો હાલો હવા બેસે
એ ભાઈ ઓગણચાળીસ થેલી, લોટ નંબર છેતાળીસ, રાયડું નાખમાં હળુ હળુ બોલ.
બસો ને પચીસ રૂપિયા એક વાર પચીસ રૂપિયા બે વાર છવ્વીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાળીસ ચાળીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન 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 બોલ બકા પંચાવન છપ્પન સત્તાવન અઠાવન અઠ્ઠાવન અઠ્ઠાવન રૂપિયા બસો અઠ્ઠાવન બસો ઓગણસાઠ બસો ને ઓગણસાઠ
તેતાલીસ.
ગુજરાત ગુજરાત.
બસો ને ઓગણસાઠ રૂપિયા ગુજરાત.
બસો ઓગણસાઠ છે.
એ આસ્તે મારા બાપ આસ્તે.
હાલો દોઢ એ ગુલાભાઈ ઉભા થાવ ને ઠેલી જોવે હમા. પણ તમે ઉભા થાવ એટલે ઠેલી જોવે હે. એકોન તરી.
હું બેઠો જ્યાં તને રડું ને
પણ આ ઠેલી માંગે તો મારે શું કરવું?
વયો જાઉં હું હવે.
એકોન ચાળીસ.
ઉભો રહ્યો ભાઈ, ખાલી કરાવો હવે, ખાલી કરાવો. હાલો લાવ્યો તો ખાલી તો કર મારો ભાઈ. હા હા જરૂર છે, ઉભો રહે ભાઈ.
તમે બોલશો ને, તમે બોલશો ને દાદા?
ભાઈ એના
હા હા કેટલા છે ભાઈ?
એક વાર ચાલીએ.
એકતાળી કર હાલ.
એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, અડતાલીસ, પચાસ, પચાસ, એકાવન.
હા બસ યાર, હવે યાર ઘણી ખબર છે દાદા.
ઉભો રહેજે, પેલા જોઈ લેવા દે, ખાલી કરી લેવા દે.
હા, એમ બરાબર. હા, માલ બીરી બત્તી બીરી બત્તી બીરી બત્તી બત્તી બીરી બત્તી બીરી બત્તી.
એકાવન, એકાવન, એકાવન રૂપિયા.